બાવીસમી જાન્યુઆરી રામ મંદિર નિર્માણ પ્રથમ પાટોત્સવ, જે નિમિત્તે આજે એક વર્ષ થયું, તેના માટે આજે આપણે યુનિટી પબ્લિક સ્કૂલની અંદર ધોરણ છ બીના વિદ્યાર્થીઓ દ્વારા હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેના દ્વારા બાળકોની અંદર શ્રી રામ પ્રત્યે ભક્તિ, લાગણી, પ્રેમ, ભાવના જન્મે એ મુખ્ય ઉદ્દેશ રહેલો છે. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર, વરનઉ રઘુવર વિમલ જશ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જ્ઞાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તેહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા.
આજે બાવીસમી જાન્યુઆરી છે બે હજાર ચોવીસની અંદર અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ ના મંદિરનું નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. તો સૌ પ્રથમ આજે પણ બાવીસમી જાન્યુઆરી છે, જેના ભાગરૂપે સંત તુલસીદાસે જે શ્રી રામચરિત માનસની રચના કરી, તો એની અંદર વર્ણન કરવામાં આવ્યું છે કે ભગવાન શ્રી રામ જેવું ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ હતા. તો મારે ને તમારે એમાંથી શીખવાનું છે કે એમણે એમના માતા પિતાનું આજ્ઞાનું પાલન કર્યું હતું. તો આપણા જીવનની અંદર પણ આપણી માટે સર્વશ્રેષ્ઠ આપણા માતા પિતા છે. આપણે જ આપણા માતા પિતાની સેવા નહીં કરીએ અને તમે દરરોજ મંદિરે જશો તો ભગવાન તમારી પૂજા અર્ચના એ સ્વીકારવાના નથી. એટલે જ રામચરિત માનસની અંદર કીધું છે, બિનુ સત્સંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય મંગલ ભવન મંગલહારી, પ્રભુ દશરથ અજીર બિહારી. શ્રી રામ જય એની અંદર કીધું છે કે બીનું સત્સંગ વિવેક ન હોય, ભગવાનની કૃપા વિના આપણી અંદર વિવેક આવતો નથી. જ્યારે આપણા જીવનની અંદર એવા ગુરુ આપણને પ્રાપ્ત થાય છે, મા બાપ આપણને જન્મ આપે છે, પણ આપણને જીવન જીવતા શીખવાડે છે તો કે એ છે આપણા ગુરુ. અને ગુરુ થકી જ ભગવાન શ્રી રામને પણ ગુરુ હતા, એમના પણ કુળગોર હતા. તો આપણા જીવનની અંદર આપણને જ્યાંથી જે આપણને સારો સદગુણ આપે છે, આપણને પ્રાપ્ત થાય છે, એ આપણા બધા ગુરુ કહેવાય. એટલે રામ જેવું મર્યાદાયુક્ત જીવન મારે ને તમારે જીવવાનું છે. ગમે તેવી મુશ્કેલી આવે તો મુશ્કેલીનો સામનો કરતા શીખો. શ્રી રામ ભગવાન પોતે એમ કહેવાય છે કે ચૌદ વર્ષ વનવાસમાં રહ્યા હતા, અને છતાં પણ જે રાજમહેલમાં રહેવાવાળા એ ચૌદ વર્ષ એમણે વનવાસ ભોગવ્યો. જે જમવાનું મળે છે એ પોતે જમતા, નદી ઝરણાનું પોતે પાણી પીતા. સીતાજી પણ જનકપુરની અંદર જે એમ કહેવાય છે કે જે એમને બધી જ જાહો જલાલી પ્રાપ્ત થઈને છતાં જ્યારે વનવાસની અંદર પોતાના પિતા સાથે પોતાના એમ કહેવાય છે પિતા દ્વારા એમને મોકલવામાં આવી અને રામ સાથે લગ્ન કર્યા, અને લગ્ન બાદ ચૌદ વર્ષનો વનવાસ પોતે ભોગવે છે, પણ ક્યારે એમના માતા પિતાને ફરિયાદ નથી કરી કે માતાજી કે પિતાજી કે મને વનમાં બહુ દુઃખ પડે છે, પગમાં કાંકરા વાગે છે, કાંટા વાગે છે, કોઈ દિવસ એમણે એમના ઘરની કોઈ ફરિયાદ નહોતી કરી. તો મારે ને તમારે અહીંયાથી આ શીખવાનું છે કે ભગવાન શ્રી રામ અને માં જાનકી જેવું જીવન જીવાય છે, કમસે કમ એના અમુક ગુણો આપણી અંદર આપણે ઉતારીએ. જીવનની અંદર સુખી થવું હોય તો હરેક સમસ્યાનો સામનો કરતા શીખો. જે આવ્યું છે એને સ્વીકાર કરો, પણ તમે ફરિયાદ કરશો તો ઉલટાની સમસ્યાઓ આપણી વધતી જ જવાની છે. એટલે દરેકે નક્કી કરવાનું છે કે આજથી અમે જે સમસ્યા આવે એનો સમસ્યાનો અમે હિંમતપૂર્વક સામનો કરીશું અને જીવનની અંદર આગળ વધીશું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય.